નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ગુજરાતની અંદર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ, જેમાં ખાસ કરીને જોવા જઈએ તો સૌથી પહેલાં વલસાડ, ડાંગ અને ખાસ કરીને દાદરા નગર હવેલી તેમજ સાપુતારાની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો હતો. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લાની અંદર ખાસ કરીને સાવરકુંડલા તાલુકો છે, ખાંભા છે, ધારી છે, તેમજ લાઠી લીલિયાના અમુક ભાગો છે, ગામવાડાની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો હતો. અને અંતે લાસ્ટમાં આપણે જોઈએ તો સાપર વેરાવળની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે ધીમે ધીમે અરબી સમુદ્ર હવે મિત્રો એક્ટિવ થઈ ગયું છે. ગઈકાલે ચોમાસાની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે ત્રણ તારીખ સુધીની અંદર ચોમાસાની અંદર લગભગ ગુજરાતનો દક્ષિણ છેડો મિત્રો કવર કરી લીધો છે. તમિલનાડુ આખું રાજ્ય, કેરળ આખો, કર્ણાટકનો એંસી અને આંધ્રનો એંસી ટકા ભાગ કવર કરી લીધો છે. ટૂંક સમયમાં બેથી ત્રણ દિવસની અંદર મુંબઈની અંદર એન્ટ્રી કરશે અને ત્યારબાદ ચોમાસું ખાસ કરીને ગુજરાતની અંદર એન્ટ્રી કરશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, તેમજ આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વાવાઝોડાને લઈને એટલે કે સિસ્ટમને લઈને પણ મોટા સમાચાર મળી રહ્યા છે. તો તમામ ન્યૂઝ આજના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક જોઈશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો આજની તારીખની વાત કરીએ તો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનવાને લઈને મોટા ન્યૂઝ મળી જાય. તો પહેલાં સૌથી પહેલાં આપણે સિસ્ટમની જ વાત કરીએ તો આઠ તારીખની આસપાસ તમે જોઈ શકો છો મોટા પ્રમાણની અંદર ભેજ અરબી સમુદ્રની અંદર આવી રહ્યો છે. જો કે ગુજરાતથી થોડોક એ દૂર છે, એટલે કે ખાસ કરીને મુંબઈ એટલે કે મહારાષ્ટ્રની અંદર, ગોવાની અંદર, કર્ણાટકના ભાગો છે, તેમાં આંધ્રપ્રદેશના ભાગો છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને આ સિસ્ટમ છે જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ગઈકાલે જેમ અમરેલી, ભાવનગર અને સાપર વેરાવળની અંદર જેમ વરસાદ પડ્યો તેમ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ એટલે કે સૌથી પહેલાં આ વિસ્તારમાં વરસાદની શરૂઆત થશે. તો ગુજરાતના દરિયાકાંઠે હોવાને કારણે તમે જોઈ શકો છો આઠ તારીખે ખૂબ જ મોટો વરસાદનો જથ્થો મિત્રો આવશે અને આ જથ્થો મિત્રો ખાસ કરીને ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સર્ક્યુલેશન છે. તો આ સર્ક્યુલેશનને કારણે મિત્રો આ જથ્થો છે એ આગળ ઝડપથી જઈ શકે તેવી શક્યતા નથી, જેને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વાવાઝોડાને લઈને સંકેત છે. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું લગભગ દસ તારીખની આસપાસ મુંબઈની કાંઠે મિત્રો ટકરાઈ શકે છે. આ પહેલાં મિત્રો વાવાઝોડું દિવસે ને દિવસે મિત્રો કલાકે ને કલાકે પોતાનો ટ્રેક બની રહ્યો છે. અમુક મોડલો છે ખાસ કરીને આ ટ્રેકને લઈને મિત્રો માનતા પણ નથી, પરંતુ અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો કે ચોક્કસ છે મિત્રો કંઈક પણ ફેરફાર થશે અને વાવાઝોડાને લઈને અથવા સિસ્ટમને લઈને અથવા ખાસ કરીને લો પ્રેશરને લઈને મિત્રો મોટી અપડેટ છે આગામી સમયની અંદર આપણને મળતી રહેશે. તો હાલ તો આપણે જોવા જઈએ તો અત્યારે વિન્ડી મેપની અંદર લાઈવ જોઈ શકો છો સિસ્ટમ બને તેવી શક્યતા છે અને આ સિસ્ટમને કારણે મુંબઈની અંદર એટલે કે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે અને જ્યારે મહારાષ્ટ્રમાં વરસાદ હોય ત્યારે ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા મળતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને અગિયાર અને બાર તારીખે આ સિસ્ટમ મુંબઈ ઉપર થઈ અને છેક ગુજરાત ઉપર આવે છે. તો હાલની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખૂબ જ સારો વરસાદ છે આ સિસ્ટમને કારણે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો, આમ તો જોવા જઈએ તો નવ તારીખની અપડેટ છે. નવ તારીખની અંદર સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાતના ભાગો તેમજ મધ્ય ગુજરાતના ભાગો જોઈ શકો છો, તો ખાસ કરીને ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય દસ તારીખે તમે દક્ષિણ ગુજરાતની અંદર તેમજ અમદાવાદ છે તેમજ ભાવનગરનો પટ્ટો જોઈ શકો છો. તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દસ તારીખે બપોર પછીના મેપની અંદર દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ. અગિયાર તારીખે તમે જોઈ શકો છો, અગિયાર તારીખે ખાસ કરીને મંગળવારના રોજ તમે જોઈ શકો વાવાઝોડુ જ્યારે ત્રાટકવાની એટલે કે સિસ્ટમ છે ગુજરાત ઉપર આવવાને કારણે અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. જો કે કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ આ સિસ્ટમને કારણે સારો વરસાદ પડી શકે છે અને અમુક વિસ્તારોની અંદર અહીં તમે જોઈ શકો છો રેડ એલર્ટ પણ હોઈ શકે છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદથી બાર તારીખની આસપાસ જોવા મળી શકે છે. જો કે જુદા જુદા મોડલ પ્રમાણે આ સિસ્ટમ ન બને, પરંતુ ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે. ભેજ મોટા પ્રમાણમાં આવી રહ્યો છે. બેંગ્લોરની અંદર ગઈકાલે રેકોર્ડ બ્રેક મિત્રો વરસાદ પડ્યો, ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ પડ્યો. તો આ સિસ્ટમ હવે ધીમે ધીમે ઉપર આવવાને કારણે ગુજરાતની અંદર ચોક્કસથી મિત્રો ભારે વરસાદની શરૂઆત આઠ નવ તારીખથી થઈ શકે, એટલે કે વાવણી લાયક સારામાં સારો વરસાદ છે એ જોવા થઈ શકે છે અને વધારે વિસ્તારમાં, એક બે વિસ્તારમાં નહીં પરંતુ દસ દસ તાલુકાની અંદર વરસાદ જોવા મળી શકે છે. આપણે ગુજરાતનું વાતાવરણ જોઈ લેવી કે ખાસ કરીને આજે ગુજરાતની અંદર કેવી પરિસ્થિતિ રહેશે. ગઈકાલે આપણે મિત્રો અમરેલીની અંદર વરસાદ જોવા મળ્યો અને સાપર વેરાવળની અંદર વરસાદ જોવા મળ્યો. તો આજની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આજે પણ ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર એકદમ નીચલા લેવલ એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ છે, જુનાગઢ જિલ્લો છે, તો આ જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે. તેમજ નીચે મિત્રો વલસાડ, સાપુતારા છે, દાદરા નગર હવેલી છે, ડાંગ છે, તાપી, નર્મદા જિલ્લો છે, સુરત છે, તો આ વિસ્તારોની અંદર ચાર તારીખે એટલે કે આજે પણ વરસાદ પડી શકે છે. પાંચ તારીખની વાત કરીએ તો ખાસ કરીને સિસ્ટમ બનવાને કારણે, તેજ પવનને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગરના જે દરિયાકાંઠાના ભાગો છે ક્યાંક વરસાદ પડે, એટલે કે થોડુંક ઓછું જોર છે એ ખાસ કરીને પાંચ તારીખે રહેવાનું છે. પાંચ છ તારીખે, ચાર તારીખે એટલે કે આજના દિવસે વધારે છે અને પછી સાત તારીખથી મિત્રો એટલે કે જે સિસ્ટમને લઈને વાવાઝોડાની અપડેટ છે તેને કારણે મિત્રો સારો વરસાદ કરીએ. જે આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે કયા ખાસ કરીને સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર તારીખે ખૂબ જ સારામાં સારો ઘણા મોટા ભાગના વિસ્તારમાં લગભગ સાઠથી સિત્તેર ટકા વિસ્તારમાં વાવણી થાય તેવો વરસાદ છે આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. પવનની ઝડપ જોઈ લઈએ કે હાલમાં પવનની ઝડપ કેવી રહેવાની છે, તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, આગામી સમયે દસ દિવસનો ફોરકાસ્ટ પણ જોઈ શકો છો, જેની અંદર બસો ને બેતાલીસ પોઈન્ટ એટલે કે ખાસ કરીને વીસ દસ ઇંચ વરસાદ, દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ. આ સિવાય અમદાવાદની અંદર પણ જોઈ શકો છો, વેરાવળની અંદર પણ જોઈ શકો છો, ખૂબ જ સારા વરસાદની આગાહી છે એ કરવામાં આવેલી છે. પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો નોર્મલ પવન રહેશે, વધારે તેજ પવનની લઈને કોઈ શક્યતા નથી. કચ્છની અંદર થોડોક તેજ પવન રહી શકે છે, પરંતુ આંચકાવાળો પવન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખે, છ તારીખે, સાત તારીખનો મેપ જોઈ શકો છો. ભારે પવનને લઈને કોઈ સંકેત મળતા નથી, એકદમ આંચકાનો અને નોર્મલ પવન મળશે. અને ખાસ કરીને વાવાઝોડુ છે એ ખાસ કરીને જ્યારે જમીન ઉપર લેન્ડ પકડશે ત્યારે તેની ઝડપને કારણે, વાવાઝોડાની અસરને કારણે મિત્રો પવનની ઝડપ વધી શકે છે. ગરમીની વાત કરીએ તો ગરમી હવે કોઈ પણ ખાસ કરીને રેકોર્ડ બ્રેક મિત્રો જોવાની નથી. મેક્સિમમ ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળવાનું છે અને એ સાંજે તો આ તાપમાન છે એ બત્રીસ તેત્રીસની આસપાસ આવી જશે, એટલે કે વધારે તાપમાન ઊંચું જાય તેવા કોઈ સંકેતો હાલ મિત્રો દેખાતા નથી. તો હવે મિત્રો આપણે તાપમાનની અપડેટ ઓછી આપશું અને વરસાદ અને વાવાઝોડાની અપડેટ વધારે આપશું. તો ખાસ કરીને વાવાઝોડાને લઈને, સિસ્ટમને લઈને મોટી અપડેટ છે અને આ સિસ્ટમ છે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ લાવશે તેવી સો ટકા શક્ય હકીકત છે. વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે લાઈવ જોઈ શકો છો. તો આમ વરસાદના એકદમ લેટેસ્ટ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.